કરકસર. દુનિયામાં કહેવાય છે કે આદમી કૃપણ નહીં હોવો જોઈએ પણ કરકસરવાળો જરૂર હોવો જોઈએ. કરકસરમાં વિવેક અને કૃપણતામાં અજ્ઞાનતાદિ દોષોનો પ્રભાવ છે. એક કથા એ માટે સમજવા જેવી છે. સસરાની અને વહુની આ કથા છે. ઘરમાં તેલનું ટીપું જમીન ઉપર પડી ગયું એટલે સસરાએ તે લઈને જૂતે લગાવી દીધું. વહુએ એ જોયું. વહુને એમ થયું કે મારા સસરા કૃપણ છે કે કરકસરવાળા છે? તેલના ટીપાની કશી વિસાત નહોતી છતાં એ હાથે લઈને જૂતે લગાવ્યું તો જોવું જોઈએ કે તેઓ કરકસરિયા છે કે કૃપણ છે? કરકસરિયા હોય તો સારું પણ જો કૃપણ હોય તો બહુ જ ભૂંડું. આથી બાઈએ પરીક્ષા કરવાનો અને સસરાનો દુર્ગુણ જણાય તો સસરાને દુર્ગુણથી બચાવી લેવાનો નિશ્ચય કર્યો. એક દિવસ અવસર જોઈને પોતાને મૂર્છા આવી હોય એવી બાઈએ દેખાવ કર્યો અને માથું ભમી જાય છે એમ કહેવા માંડ્યું. ઘરમાં હો હોમ મચી ગઈ કારણ કે બાઈ શાણી અને વિવેકવંતી ગણાતી હતી. ઘણા ઘણા ઉપાયો કર્યા પણ બાઈ તો એમ જ કહેતી હતી કે મારું દર્દ જરાય ઘટતું નથી પણ વધતું જ જાય છે. બધા મૂંઝાયા કે હવે શું થાય? પછી બાઈએ તો એક જ કહેવા માંડ્યું કે ગમે તેમ કરીને મને મારા બાપને ઘેર મોકલી આપો. બાઈને સસરો એ વખતે પૂછે છે, આવું દર્દ પૂર્વે કદી તને થયું હતું કે આજે જ થયું છે? બાઈએ કહ્યું કે મારા બાપને ઘેર પણ કોઈ કોઈ વખત આવું દર્દ મને થઈ આવતું. તરત જ બાઈના સસરાએ પૂછ્યું કે તો પછી કહેતી કેમ નથી? તને એ દર્દ કઈ દવાથી મટતું હતું એ કહેને? બાઈ કહે છે કે એ તમને કેમ કહેવાય? એવી કિંમતી દવાને માટે તમને કહેવું એ ઠીક નથી. એ તો મારા મા બાપ હતા માટે મારે જેટલું એમના હૈયામાં બળે તેટલું તમારા હૈયામાં ક્યાંથી બળે? કારણ કે ત્યાં હું દીકરી છું અને અહીંયા હું વહુ છું. માટે મને મારા પિતાને ઘેર મોકલી આપો. એવી કિંમતી દવા તો એ જ કરશે. સસરાએ કહ્યું કે હવે તારે આવું માનવાનું હોય નહીં, તું ઉપાય તો કહે. દવા ગમે તેટલી કિંમતી હોય તોય તેની ફિકર શી છે? એટલે પછી બાઈ કહે છે કે મારા મા બાપ સાચા મોતીને લસોટીને તેનો મારા માથે લેપ કરતા એટલે દર્દ મટી જતું. બાઈને સસરો કહે કે ઓહો, એટલું જ ને? એમાં ક્યારની મૂંઝાય છે શા માટે? આમ કહીને તે ઊઠ્યો અને સાચા મોતી લઈને લસોટવાની તૈયારી કરી. એ જ વખતે બાઈ ઝટ બેઠી થઈ ગઈ અને કહ્યું કે મારું દર્દ મટી ગયું. પછી બાઈએ સસરાને કહ્યું કે આ તો કેવલ આપની પરીક્ષાને માટે જ મેં કર્યું હતું. તે દી મને શંકા પડી હતી કે મારા સસરા કૃપણ છે કે કરકસરિયા છે? કૃપણ હોય તો બહુ ખરાબ પણ મેં જોયું કે આપ કૃપણ નથી, કરકસરિયા છો. એ જ રીતે ઉડાઉપણું નહીં જોઈએ પણ ઉદારતા જોઈએ. બાઈને હૈયે કઈ ચિંતા હતી? એ જ કે મારા સસરામાં જો કૃપણતાનો દોષ હોય તો ઘરે લાજે. આજે આવી વહુ આવે તો? આજે તમારી આવી કોઈ તપાસ રાખે તેવું ઘરમાં છે? અને કદાચ ઘરમાં કોઈ આ જાતિની તપાસ રાખનાર આવે તો તમે એને સાંભળો પણ ખરા કે? કરકસર હોય એથી ઉદારતા ન હોય એમ નહીં. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories subscribe કરો. ધન્યવાદ.